હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનો અમારા ન્યૂ વ્લોગમાં, Deshi lifestyle વ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જો આજે આપણે વહેલા ઉઠી તૈયાર થઈ ગયા છે. તો મેં કીધું તૈયાર થઈ ગયા તો આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કંઈ કરી દઈએ, કેમ કે આજે અમારા ઘરે કોઈ છે જ નહીં, ખાલી શીતલબેન એકલા જ છે. કેમ કે અમે અનકભાઈ બારે વયા ગયા છે, મારા પપ્પા ઓફિસે ગયા છે, હું સ્કૂલે જઈશ. ખાલી મમ્મી અને શીતલબેન બે જ રહે આજ તો. જો કાલે મોર નતા જોવા મળ્યા ને, તો જો આજે કેટલા બધા બેઠા છે ઓલા ઝાડ ઉપર. એક, બે, ત્રણ, ચાર અને પાંચ બેઠા છે. અને હજી જો આજે આપણે એટલા વહેલા ઉઠી ગયા ને કે સુરજ દાદા નથી હતા ઉગ્યા. સૌથી પહેલાં આપણે સી ભાઈ. તો હવે સ્કૂલેથી આવીને મળી, ત્યાં સુધી બધાને bye bye.
Hello, good morning, જય દ્વારકાધીશ. Welcome to Deshi lifestyle blog. આપણી સવાર થઈ ગઈ છે અને આપણી શરૂઆત આજે આપણે કરવાની છે વાહિદા કરીને. વાહિદાથી જ આપણી શરૂઆત થઈ ગઈ છે. તો હાલો આપણે વાહિદા કરીને પછી મળીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ પાછા આપણે ખાડ વાટવા ભીં માટે. આખો દી આપણી ડ્યુટી તો હવે ભેંસ માટે જ થઈ, બીજું કંઈ કામ કરવા જ નથી પડતું લા આમાં તો. હેલો દોસ્તો, આપણે બંસી માટે હવે ખડ, એનો નાસ્તો, જમવાનું જે કે એ બધું લઈ આવ્યા હી. અને બંસીબેન ખાય હે. જોકે બંસીની આજે મમ્મીએ બરાબર સર્વિસ કરી નાખી. વાયડી થતી હતી, બધી બગાડી નાખતી હતી. એક તો આટલી મહા મહેનતે લાવી, આખા પરસેવા નાઈટ અને બંસી બગાડે એટલે મમ્મી ખારા થઈ ગયા. બંસીની મસ્ત સર્વિસ કરી નાખી, ભેગી ભેગી મારી થઈ ગઈ. કેમ કે પાણી પીવડાવવા મમ્મી લઈને ગયા હતા ને ડોલ, તો મમ્મી બીજું ભરવા ગયા ને તો આખી ડોલ ઠાલવી દીધી અહીંયા ત્યાં. તો મારી સર્વિસ કરી નાખી મમ્મીએ. આવા પરસેવા નાઈને હજી મેં પાણી નથી પીધું ને બંસીને પીવડાવવાનું હાલ. મમ્મી મને ખીજાણા, ક્યાં ગઈ, પાણી નથી ભરી દેતી. આવા દી આવી ગયા. આપણા કરતા ઢોરની ઇમ્પોર્ટન્સ જાજી. તો કંઈક આવો નજારો હે. રોનકભાઈ આવી ગયા છે. એક મને કેટલા પેટ્રોલ પંપે ફેરવ્યા, બાજુમાં ને બાજુમાં બે પેટ્રોલ પંપ હતા ને તો રોનકભાઈ સીએનજીમાં ગરી ગયા. હવે પાછા પેટ્રોલ પંપમાં ગયા.
જો આમ દેખાય. ઓલા પેટ્રોલ પંપે ગયા હતા ને, તો અહીંયા પેટ્રોલ નહોતું ને અહીંયા કે અહીંયા લાઇટ નથી, એટલે અમે ઓલા પેટ્રોલ પંપેથી પાછા આવ્યા ને અહીંથી હવે પાછા જાય. હાલો, પેટ્રોલ પંપે પેટ્રોલ તો મળ્યું નહીં, પણ હવે રોનકભાઈ કે icecream ની દુકાને icecream લઈ અને વા જાય આગળ.
ગાઈઝ, હું આવી ગયો છું એક્ઝામ દઈને અને અવાજમાં થોડો ફેર પડી ગયો છે. અને ગાડી સંતમાં પોગી છે સંતરામપુરથી. અને આ પબ્લિક ગમે ત્યાં ગમે એ થાય, મહીસાગર એને જ કહેવાય. બાકી મહીસાગર નહીં કહેવાય ના. પેલાસ છે રાજાનો મહેલ.
અહીંયા તળાવ.
તળાવ નહીં, કોલોની હે.
એવું?
કડાણા કોલોની કહેવાય આને. ખાડા જો બકા, ગાડી આવડી ગઈ એમ જ સમજે. આવડી તો ગઈ હે, પણ જોવાનું આગળ જોવાનું બકા.
આઠમા ધોરણ. તું જાને અહીંથી.
આ રોડ ઉપર સ્મૂથ રીતના ગાડી ચાલી રહી છે. બ્લોગની અંદર બની રહેવું, નહીતર મજા ના આવે. બીજું કાંઈ નહીં, ખાલી આનું માથું જ દેખાય નહીં વિડીયોમાં, બધું લુક બુક દેખાડતું નહીં. આપણું મંદિર. પહાડ. બસ આ રોડ દેખાય આમાં તો. કેટલા ખાડા દેખાય છે એ નથી જોવા રે. અને ગાડી લગભગ 40ની સ્પીડ હે, અંદાજિત કહું. આ જો હે ને ખાડા. ક્રિસ્ટલ સ્કૂલ છૂટી ગયું છે.
અહીંયા આવીને ફાટી ગઈ એટલે ધીમી થઈ ગઈ ગાડી. મેં ઇશ્ક જાહિર કરું.
ભાઈ, ધીમી કરવા પડી એટલે બાકી ન થાય હો. આ અમારું મંદિર.
આ ગામના છેડે મંદિર છે અને આ માણસ ખાડા બી નહીં જોતું, પાછળ વાળા માણસની હાલત ટાઈટ થઈ જાય એ આ છે, આ છે.
આખા રોડ. હા, દે હમણાં પડશું તો બે પડશું.
કાંઈ નહીં પડાય.
આને શું કહેવાય? આને શું કહેવાય કયો?
આને શું કહેવાય? બળદિયા કહેવાય. એટલી નહીં ખબર, મગજ નહીં આલ્યું ભગવાને. પગમાં હે કે માથામાં મગજ હે?
એની બાજુમાં કઈક હતું, તને બળદ જ દેખાણા, જોયું ને? મગજ હોય. ઓય, એક્સિડન્ટ થયું હતું રોનક અહીંયા.
ક્યાં?
આ આપણે હમણાં હું બતાવું.
અહીંયા થયું હે?
હા, આ રોડ ઉપર જ થયું.
ગાડી ગાડી કે ફોર વ્હીલ હે?
ગાડી ગાડી, બાઈક.
જો ગાઈસ, એક્સિડન્ટ બી થાય છે. આ ગામના રસ્તામાં એક્સિડન્ટ થાય એ પહેલી વાર દેખ્યું હો.
બધા તો એમ્બ્યુલન્સ લઈને વયા ગયા.
પીધેલા હશે નહીં ગાઈસ, પીધેલા મીન્સ ડ્રિંક ડ્રાઈવ કરતા હશે. આપણે આવી ગયા છીએ થોડાક નજીક, મારા ઘર, મારા રહેઠાણની નજીક આવી રહ્યા છીએ અને વચ્ચે નાના બાળકોની શાળા આવી ગઈ છે, આવી ગઈ છે. અવાજ નહીં આવતો એટલે જ નજીક રાખવો પડે ફોન. 1થી 5 ધોરણ સુધીની શાળા છે.
આ ઝાડુ જોવું હોય.
એને ઝાડ પણ કહી શકાય છે અને વૃક્ષ બી કહી શકાય છે, પણ સૂકું છે. એક હાથે હાથ તો જોઈ લ્યો, ટેલેન્ટેડ માણા હે. મોતના કુવામાં ફોર્મ ભર્યું હતું, પણ ઈ કે સ્પ્લેન્ડર નો હાલે, સ્પ્લેન્ડર નો હાલે, એમાં RX 100 જ જોઈએ.
મારો વારો નો આવ્યો. મેં તો ગાડી નો પડી એની. હેલો ગાઈઝ, આપણે રોનકભાઈને લઈ અને આવી ગયા છીએ આપણે ઘરે. અને હું રોજ તમને કાંઈક નવું નવું બતાવતી કે અમારા ઘરે કાંઈક પડ્યું હોય, મને દેખાય એટલે હું બતાવું. તો જો અમારા ઘરે હે ને, મારા પરદાદાએ પહેલાંના જમાનામાં હો ને ડાંગર હોય ને, ડાંગર ચોખા કાઢવા માટે આના વાપરતા હતા. જો આમાં ચોખા નાખી દેવાના, પછી ખાંડવાનું, એટલે આમાંથી ચોખા નીકળે.
એ અમારા પરદાદાનું લાવેલું છે, કૂવામાંથી કાઢેલો પથ્થર છે. અને અમારા નીપુબેન ઉપર ચડી ગયા છે. હાય કહી દે તો.
આમ કે કેમેરો એમ ન હોય, આમ હાથ કરીને. હાય.
પડતી ને હેઠી.
પાણી બોટલ ભરીને રાખી દે.
હા, તારા નોકરિયા ને બધા બીજા માળે જઈને ઓર્ડર ફાકસતી શરમ આવે તને?
નો શરમ બરમ.
જો હજી એક વસ્તુ બતાવું. હા, રોનકભાઈ કાકડીનું બી લાવ્યા હતા, તો જો એક કાકડી આવી છે અને એક કાકડી કંઈક આવી ઉગી છે. આને શું કહેવાય? કાકડી કહેવાય કેરી? મને કાંઈ સમજાતું નથી. એમાંય પાછા કાંટા છે. કાકડી છે કેરી કાંઈ સમજાતું નથી. કોમેન્ટ કરજો તો. અને શું કહેવાય? અને કાંઈક સીતાફળ આવડા આવા થયા છે, જો. હા, આવા છે કાંઈક. અને ઓલા બધા અંદર ગુડાણા છે, માંડ માંડ પૂરી દીધા છે જેલમાં.
Hello guys, good evening. તો આપણે આવી ગયા છીએ મોર્નિંગની સ્કૂલેથી સીધા ઇવનિંગમાં ઘરે, કેમ કે બપોરે તો હું આવી ગઈ હતી, 1-2 વાગે તો હું સ્કૂલેથી ઘરે પહોંચી જાઉં, પણ ઘરેથી આવીને એટલો તાપ હતો ને એટલો તડકો હતો ને કે આવીને સીધી જમીને હું ડાયરેક્ટ સૂઈ જ ગઈ હતી. તો અત્યારે સૂઈ ગઈ હતી એટલી પછી છેક 3-4 વાગે ઉઠી, 4 વાગે જેવી ઉઠી, 4:30 જેવું. પછી ઉઠી અને ડાયરેક્ટ હોમવર્ક કરવા બેસી ગઈ હતી. હોમવર્ક પતી ગયું, હવે થોડુંક રીડિંગ બાકી હતું. તો મારી મમ્મી કે હવે થોડીક બાયણે નીકળે એટલે થોડુંક આમ લાગે, એટલે પંખે ને પંખે પછી ગરમી થતી હતી, એટલે પછી હું ઉપર આવી ગઈ ને હવે ઉપર વાંચું. ચોપડા બપડા લઈને આવતી રહી હું. અને તડકો તો હજી આટલો હે, હજી ખૂટો જ નથી. અહીંયા ઓટે બેઠીને હું લખતી હતી, વાંચતી, અને ઓલી સાઈડ લગભગ રોનકભાઈ આવી ગયા હે એવું દેખાય હે, પછી ખબર નહીં આવી ગયા હે. હા, રોનકભાઈ જ છે. વાંચતી હોય ને તો બોલતા બોલતા બહુ થકી જાઉં, મને ગરમી એટલી થાય ને મોઢું બહુ સુકાઈ જાય, એટલે હે ને ભેગે હું પાણીની બોટલ લઈ લેતા આવી. એટલે શું આપણું પાણી ન ખૂટવું જોઈએ શરીરમાં. એટલે હે ને હું જ્યારે વાંચું ને ત્યારે મારે ફરજિયાત પાણી તો જોઈએ જ, એટલે પાણી એ ભેગી લેતા આવી હું. એટલે વાંચતું જવાનું અને પાણી પીતું જવાનું અને આ નજારો માણતો રહેવાનો.
A few moments later.
તમારા ઘરે હે ને ઉંદેડી પકડીને રોનકભાઈ બિચારીના કટકે કટકે બીવડાવે હે બધાને. હવે જોવો, હાથમાં પકડીને. આ ઝૂમ તો કરવા દે ઉંદેડીની શકલ. મને ના પાડતો, ખાલી એને દેખાડશે. જો, કેટલી માસૂમ હતી, બિચારીને મારી નાખી.
જીવે હે હવે, મારી કાંઈ નથી.
તો ક્યાં કઈ મૂકી દે. તો જો, અત્યારે હાન પડી ગઈ છે અને મને ઉંદેડીથી બહુ બીક લાગે હો. હું તો ઊભી જ ન રહું ઉંદેડી આગળ. ગાઈસ, તો આ સાથે જ આપનો વ્લોગ અહીંયા આપણે ખતમ કરીએ છીએ. વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં વિડીયો કેવો લાગ્યો એ, અને શેર કરજો, લાઈક કરજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વ્લોગ. Bye bye.